ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી 17 માર્ચ સુધી લેવામાં આવી હતી. આ પરીક્ષામાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે આજરોજ, જેમાં પંચમહાલ જિલ્લામાં સામાન્ય પ્રવાહનું પરિણામ 89.73% અને વિજ્ઞાન પ્રવાહનું 71.5% પરિણામ જાહેર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલી વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. પંચમહાલ જિલ્લાના ગોધરાનું 71.93 અને હાલોલનું 71.89 પરિણામ જાહેર થયું હતું અને પંચમહાલ જિલ્લામાં 1767 જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા હતા. અને પરિણામની વાત કરવામાં આવે તો A1 ગ્રેડમાં 1, A2 ગ્રેડમાં 4, B1 ગ્રેડમાં 132, B2 ગ્રેડમાં 246, C1 ગ્રેડમાં 357 પોઈન્ટ, C2 ગ્રેડમાં 363, D ગ્રેડમાં 116, ઈ ગ્રેડમાં 4 વિદ્યાર્થીઓ નોંધાયા હતા અને વિદ્યાર્થીઓએ પોતાનું રિઝલ્ટ વેબસાઇટ ઉપર જોયું હતું. પાસ થતાં ખુશીથી ઝૂમી ઉઠ્યા. વિજ્ઞાન પ્રવાહની સાથે સાથે વિજ્ઞાન પ્રવાહનું પણ સામાન્ય પ્રવાહનું પણ પરિણામ જાહેર થયું છે, જેમાં પંચમહાલ જિલ્લાનું 89.73% પરિણામ નોંધાયું છે અને જેમાં સૌથી વધારે ટકાવારી ધરાવતું કેન્દ્ર સંતરોડ ગયું હતું, જેની ટકાવારી 98.25% નોંધાઈ હતી અને બીજા નંબર પર વાઘજીપુર કેન્દ્રનું 89.86% પરિણામ નોંધાયું છે.